નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ ફોરપી ઘાટની. ને ખાસ આપણા દરેક સબસ્ક્રાઈબર જો કોઈ ઊંચું બનાવવા માગતા હોય તો એમની માટે આ વિડીયો બેસ્ટ છે. કેમ કે આજે આપણે જે વિડીયોમાં તમને જે ફોરપી ઘાટ દેખાડ્યો છે એ ઊંચા ભાવનો છે અને ખાસ તમને ભાવ, સાઇઝ બે વસ્તુની જાણકારી તમને આ વિડીયોની અંદર આપીશ. પહેલાં હું તમને સાઇઝની વાત કહી દઉં કે ઘાટ 100થી 102 સુધીની સાઇઝ છે. 100, 102 હીરે કેરેટ થાય, 100થી 102ની અંદર કેરેટ થાય, બરોબર. ને હવે ભાવની વાત કરી દઉં તો આનો ભાવ છે 11,000. ભાવ ફાઇનલ 11,000 રૂપિયા રહે. અને આ વસ્તુ તમે ઓનલાઈન નહીં, ઓફલાઈન પણ તમને મળી શકશે. અને આ જે તમે ખાસ વિડીયોમાં જે જોવો છો ઘાટ, એ પોતે હું બનાવું છું. અત્યાર સુધીમાં વિડીયોની અંદર આપણે ઊંચા ભાવનો કોઈ વિડીયો બનાવ્યો નથી, પણ ખાસ દરેકને જાણવા મળે ને હાલ માર્કેટની અંદર પણ વેચાઈ જાહે. કેમ કે આ તમે વિડીયોમાં જે જોવો છો વ્હાઇટ રફ છે, વ્હાઇટ ઘાટ છે બધોય, અને ક્લીન હીરો છે. ઝીરમ ડૂસું કસર કોઈ વસ્તુ નથી, હાવ ક્લીન હીરો છે, પરફેક્ટ ફોરપી કરેલું છે. 102ની સાઇઝ છે અને 11,000 રૂપિયા ભાવ છે કેરેટનો. કેરેટનો ભાવ 11,000 રૂપિયા છે. ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે લેવા માગતા હોય તો ખાસ મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે મારો વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મેસેજ કરજો. ને ઓછામાં ઓછું તમને 1 કેરેટ તમારે લેવું પડશે, કેમ કે 1 કેરેટ પ્લસ તમે ગમે એટલું લઈ શકશો, પણ ઓછામાં ઓછું 1 કેરેટથી નીચે નહીં મળે. ને ભાવ 11,000 રૂપિયા રહે. ને એની અંદર જીરમ ડૂસું કસર એનો કોઈ પણ જાતનું છે નહીં, હાવ ક્લીન હીરો છે. 100, 100, 102ની સાઇઝ છે. એટલે ખાસ તમને મેં ડિટેલમાં જાણકારી આપી દીધી. અને લેવા માગતા હોય તો તમે ખાસ હરુભરું પણ એની મુલાકાત લઈને તમે લઈ શકશો. તમને હરુભરું જોજો, તમને બરોબર લાગે વસ્તુ તો તમે લઈ શકો છો. અને ખાસ આ હીરા હું પોતે પણ બનાવું છું, કેમ કે મારા કારખાનાની અંદર આ હીરા બને છે હાલમાં તે, એટલે એની માટે જ આ ખાસ વિડીયો બનાવ્યો છે કે દરેકને જાણવા મળે કે હાલના સમયની અંદર કેવા હીરા બનાવાય માર્કેટની અંદર. એટલે આ રીતના આપણે હીરા બનાવીએ છીએ ને આપણે વેચાઈ જાય છે માર્કેટની અંદર. ને ખાસ તમે લેવા માગતા હોય તો મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.